જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય લાઈવ ધ્વજારોહણ. આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય. થોડી જ ક્ષણોની અંદર ભગવાન દ્વારકાધીશની દિવ્ય ધ્વજા ખુલી જશે. બહુ જ ઓછો સમય છે, તો ફટાફટ વિડીયોને શેર કરો અને જલ્દીથી જોડાઈ જાઓ, કારણ કે થોડી જ વારમાં જે છે એ ભગવાન દ્વારકાધીશની ધ્વજારોહણ ખુલી જશે. ધીરે ધીરે લોકો મારી સાથે જે છે જોડાઈ રહ્યા છે. ભગવાન દ્વારકાધીશના લોકો દર્શન કરી શકે અને દ્વારકાથી બહાર જે લોકો પણ દ્વારકાધીશથી એટેચમેન્ટ કરવા ઈચ્છતા હોય, જે લોકો દ્વારકા કનેક્ટ થવા ઈચ્છતા હોય અને દ્વારકાધીશ ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખતા હોય અને રોજ એમ થતું હોય કે ચાલો દોડીને દ્વારકા જઈ આવું અને દ્વારકાધીશના દર્શન કરી આવું, એ માટે થઈને આપણે એ લોકો માટે થઈ અને આપણે રોજે લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ કે દ્વારકા બહારના લોકો જે છે એ દ્વારકાથી કનેક્ટ થઈ શકે, દ્વારકા આવ્યાનો અનુભૂતિ કરી શકે, દ્વારકાધીશના દર્શન કરવાનો અનુભવ કરી શકે. એ માટે થઈને જ આપણે રોજે એક ધ્વજા જે છે લાઈવ કરીએ છીએ. આમ તો ભગવાન દ્વારકાધીશની પરંપરા મુજબ દ્વારકાધીશના શિખર ઉપર રોજ 6 વખત ધ્વજારોહણ થાય છે, પરંતુ આપણે રોજ સવારે હું લગભગ 12, 12:30 આસપાસ જે 4 નંબરની ચોથી ધ્વજા જે છે ચડાવવામાં આવે છે, રાજભોગની ધ્વજા, એ ધ્વજાને હું લાઈવ કરતી હોઉં છું કે લોકો જોડાઈ શકે આરામથી અને દર્શન કરી શકે. સૌથી પહેલી કોમેન્ટ આહિર નરેશ આંબલિયા, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, જય દ્વારકાધીશ. જગદીશ અભિચંદ્રાની, જય દ્વારકાધીશ. દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. રમેશ ચૌહાણ, જય દ્વારકાધીશ. ચિરાગ ચાવડા, હસમુખ ગંજનાની, જય દ્વારકાધીશ. અરવિંદભાઈ કોરાડિયા, નીતિન વિરડી, જય દ્વારકાધીશ. પ્રેમજી સોનગરા, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, અરવિંદભાઈ કોરાડિયા, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. હવે થોડી જ ક્ષણોમાં, આજે હું થોડી લેટ છું, વિડીયો થોડો શોર્ટ છે એટલે કોઈ જ નવીન વાત નથી કરી રહી, નહીં તો આજે મારે ખાસ એક એ વાત કરવી હતી કે એક બહુ જ સુંદર એવો શ્રીમદ ભાગવત ગીતાનો કિસ્સો મારે કહેવાની વાત હતી, ઈચ્છા હતી. ચલો, ધ્વજા નથી ખુલી તો આપણે વાત કરીએ કે 1608માં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પહેલા કેપ્ટન સર વિલિયમ હોકિંગ્સ જે પહેલા આવ્યા હતા ભારતની અંદર, તો તમે નહીં માનો કે એ પણ જે છે કેપ્ટન વિલિયમ હોકિંગ્સ કે એમણે પણ જે છે કે ગીતા વિશે વાંચ્યું હતું. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશ સુંદર એવી ધ્વજા ગુલાબી, પીળા અને સફેદ રંગની ખુલી ગઈ છે. તો 1608માં અંગ્રેજોની ગુલામીનો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો, હુકુમતનો પાયો નાખનાર કેપ્ટન વિલિયમ હોકિંગ્સ કે જેમણે હેક્ટરનું એક જહાજ લઈને સુરત આવેલા હતા અને સુરત અને પછી ત્યારથી મુંબઈ અને પછી એમણે વેપારના બહાને આવેલા અંગ્રેજોએ આપણા ઉપર જે રીતે ગુલામ આપણે બનાવી દીધો ભારત દેશને, તો એ સૌથી પહેલા જે વ્યક્તિ આવ્યા હતા એમણે પણ ગીતા વિશે વાંચન કર્યું, સમજ્યું અને એમણે કહ્યું કે જો ગીતાને દરેક વ્યક્તિ અપનાવે ને તો નીતિમત્તાનું ઉત્તમ ઉદાહરણ, નીતિમત્તાનું અમૂલ્ય ઉદાહરણ જો કોઈ હોય ને તો એ શ્રીમદ ભાગવત ગીતા છે. આખી દુનિયા હું ફર્યો છું અને આખી દુનિયાના તમામ પુસ્તકોની અંદર કોઈ માનવીય નીતિમત્તા વિશે ક્યારેય વાત કરવામાં નથી આવી, પણ જો માનવીય એ શબ્દ બહુ સ્પષ્ટ કરે છે કે માનવીય એટલે દરેક હ્યુમન બીંગ્સ, એમાં દરેક વ્યક્તિઓ આવી ગયા. હું અને તમે કે માત્ર ભારતના કે માત્ર કૃષ્ણને ચાહનારા કે માત્ર કૃષ્ણને માનનારા જ નહીં, પણ દરેક દરેક આખા સર્વત્ર બ્રહ્માંડમાં રહેલા હ્યુમન બીંગ્સ, દરેક માનવ જાત છે, એ માનવીય સિદ્ધાંતો અને માનવીય નીતિમત્તા ઉપર જો કોઈએ લખ્યું હોય, કોઈએ કહ્યું હોય અને બહુ જ સચોટ રીતે કહ્યું હોય તો એક માત્ર શ્રીમદ ભાગવત ગીતા છે. અને એ પણ ગીતાથી ખૂબ જ ઇમ્પ્રેસ થયા હતા અને એમને ખૂબ જ પ્રભાવિત થયા હતા અને ઈચ્છતા હતા કે આ, અને એમનું કેવું હતું કે આ શ્રીમદ ભાગવત ગીતા જે છે માત્ર પૂજા પાઠ માટે નથી, મને બહુ જ નવાઈ લાગે છે કે આ ગ્રંથને તો જીવનમાં ઉતરવા જેવો ગ્રંથ છે, આને તો બહુ જ સમજવા જેવો ગ્રંથ છે, તો શા માટે ઇન્ડિયન્સ આની ખાલી પુઠ્ઠા વચ્ચે રાખીને આને પૂજા કરે છે? એવું માનવું અને એવું કહેવું એ અંગ્રેજી હુકુમતનો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પાયો નાખનાર વિલિયમ કેપ્ટન હોકિંગ્સનું આવું માનવું હતું કે આ ગીતા તો માત્ર પૂજા માટે નથી, પણ આ ગીતા તો પઠન માટે છે, અધ્યયન માટે છે, સમજવા માટે છે અને પ્રત્યેક દિવસ આને વાંચન કરવા માટે છે. શા માટે ઇન્ડિયન્સ છે જે છે એ માત્ર ચાંદલો ચોખા કરીને સંતોષ માની લે છે? કેમ આવી છટકબારી કરે છે? એમને બહુ જ નવાઈ લાગતી કે આ તો એક છટકબારી છે, લોકો છટકબારી કરે છે પૂજા કરીને એમને મા માનીને, પણ આ તો બહુ જ ઉમદા એકદમ ગ્રંથ છે કે જે માનવીય મૂલ્યોને, માનવીય સિદ્ધાંતોને વર્ણવે છે. તો આવી સુંદર એવી એમની સમજૂતી હતી અને એમણે પણ ગીતા વિશે બહુ સુંદર એવું લખેલું છે. તો આપણે એવું થાય કે આપણે તો એમને માનીએ જ છીએ, પરંતુ જે દુનિયાના તત્વચિંતકો હતા કે જે મહાન વ્યક્તિઓ હતા એ પણ બધા ગીતાથી એટલા જ પ્રભાવિત થયા છે અને ગીતા વિશે એમને બહુ જ સચોટ એવા ખ્યાલો આપ્યા છે. તો આવતીકાલે ફરીથી મળીશ એવા જ કોઈ મહાન તત્વચિંતક કે જેણે ગીતા વિશે શું કહ્યું, કઈ રીતે પ્રભાવિત થયા અને કઈ રીતે આ શ્રીમદ ભાગવત ગીતા છે એમનું મહત્વ આપણા જીવન સાથે જોડાયેલું છે કે આપણે એક પુસ્તકની તિથિ જે છે ઉજવીએ છીએ. તો વધુ વિગતે આપણે વધુ રસપ્રદ વાતો સાથે અને દિવ્ય વાતો સાથે આવતીકાલે મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના રોજે લાઈવ ધ્વજારોના દર્શન કરવા માટે અને દ્વારકાથી તેમજ દ્વારકાના આજુબાજુના વિસ્તારથી સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને ખાસ like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ.
દુનિયામાં મનુષ્ય જ એક માત્ર એવું પ્રાણી છે જેનું ઝેર તેના દાંતમાં નહીં પણ શબ્દોમાં હોય છે. તેથી સમજદારીપૂર્વક શબ્દોનો ઉપયોગ કરવો. સુંદર એવી કોમેન્ટ તલપદા જીતુકુમાર, જય દ્વારકાધીશ. કોઈની લાગણીઓને ઠેસ પહોંચે એવા શબ્દોનો ઉપયોગ ના કરવો. મહાભારત આપણી અંદર જ છુપાયેલું છે. હસમુખ અંજનાની, જય દ્વારકાધીશ. સુંદર એવી કોમેન્ટ. ગોવિંદ ચૌહાણ, દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. પુનિત તેજપરા, રાજા મારો કૃષ્ણ એ વાલી એની વાત, દ્વારકાનો નાથ મળવો એ મારા નસીબની વાત. રાજા મારો કૃષ્ણ અને વાલી એની વાત, દ્વારકાનાથ મારો મારા નસીબની વાત. સુંદર એવી કોમેન્ટ. તો આવતીકાલે ફરીથી મળીશ. ટાંક સંજય, જય દ્વારકાધીશ. પુનિત તેજવરા, હરેશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. ટાંક સંજય, જય દ્વારકાધીશ. અશોક ખોડિયાર, જય દ્વારકાધીશ. કમલ સુરતી વડોદરાથી, જય દ્વારકાધીશ. દિવ્યાંગ ઘીવાલા, જય દ્વારકાધીશ. પૂજા રઘુવંશી, રાધે રાધે, જય દ્વારકાધીશ. પરબતસિંહ જાડેજા, લવલી ભસીન, લવલી ભસીન રોજે ચંદીગઢથી આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. રાજ શર્મા, જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશું. અર્ચિતા ગાયકવાડ, જય દ્વારકાધીશ.